જય કિસાન મિત્રો, ચોપન નંબર મગફળી છે. પ્રદ્યુમનભાઈ અગ્રણી ખેડૂત, એમની વાડીની મુલાકાત છે આપણી આજે. તો કિસાન મિત્રો જુઓ, ફ્લાવરિંગ એ વન ફ્લાવરિંગ કહેવાય છે ને, એ વન ફ્લાવરિંગ છે. અને આપણે આ મહિના આ માંડવી જે છે એની અવસ્થા અત્યારે બે મહિના અને દસ દી થયા છે. તો જુઓ, પચાસ સાઠ દોડવા તો એક છોડમાં છે જ એમ. એટલે આ ટૂંકી મુદતની ટૂંકી વેરાયટી છે. આપણે વાવણીનું વાવેતર છે, વરાપ પણ નહોતી થતી ને વરસાદ આવી ગયો હતો ત્યારનું વાવેતર છે. તો કિસાન મિત્રો તમે જોઈ શકો છો, આપણે પ્રદ્યુમનભાઈએ મિશ્ર પાકમાં તુવેરનું વાવેતર કરેલું છે. તો કિસાન મિત્રો, આપણે આઠમા મહિનાની પહેલી બીજી તારીખનું તુવેરનું પારામાં વાવેતર કરેલું છે અને ત્યારબાદ આજે વખેડી આપણે અઢારની ઇંચની ગાળે ચાર આયરું દંતારે વાવેલી છે. ત્યારબાદ પાછી જે પાળો આવે એમાં તુવેર વાવેલી છે. તો કિસાન મિત્રો, ખાસ તો જે આપણે ડબલ પાક લેવાથી અદ્ભુત એના આપણા રીઝલ્ટ મળે છે અને ખર્ચા બચી જાય છે. અને આમ આપણા એરિયામાં તુવેરના વાવેતર ઓછા હોય ત્યારે ખેડૂત મિત્રોને આપણે, મેં પોતે જ મારા જે સૂર્યોદય ફાર્મ ઉપર ગઈ સાલ તુવેર વાવેલી હતી તેના વીડિયો તમને બતાવ્યા હતા. તો બિલકુલ ઓછે ખર્ચે સારી વળતર મળે છે. હવે આ માંડવી જે છે એ તો ત્રણ મહિનાની વેરાયટી છે ને હવે આવતા મહિનામાં આ માંડવી આપણે હાથથી ઉપાડી લેવાની છે. કદાચ ટ્રેક્ટરે પાડી ન શકીએ, કારણ કે એની એ યોગ્ય જગ્યામાં આપણે પારામાં જ વાવેલી છે. પણ કિસાન મિત્રો, ખાસ તો આપણે એ કે જે મિશ્ર પાક છે, જે આપણે શિયાળુ પિત્ત પાછું કરવાનું નથી થતું, ખાલી માંડવી તૈયાર કરી લીધા બાદ આપણે કમસે કમ ત્રણથી ચાર પાણી પાવાથી તુવેર તૈયાર થઈ જાય અને પાણીની જરૂર નથી પડતી, એક્સ્ટ્રા નિંદામણી નથી જોતું. અને માંડવીનો પાક તૈયાર કરી લીધા બાદ શિયાળુ પિત્તની અવેજીમાં સારામાં સારું ઉત્તમ રીઝલ્ટ આપતી આ તુવેર, અને અત્યારે બજાર ભાવ પણ બે હજારની ઉપર આવતા હોય અને એનો ઉતારો પણ આપણા અનુભવ પ્રમાણે પંદર મણથી લઈ અને પચીસ મણ લગી પણ ઉતરતી હોય અને નવા પડા હોય. જેમ કે પાકની ફેરબદલી, આપણે ખાસ એક કહેવું છે કે ખેડૂત મિત્રો, પાકની ફેરબદલીના અદ્ભુત ફાયદા મળે. એકનો એક પાક રેગ્યુલર વાવવાથી ઘણા બધા રોગ જમીનજન્ય અને આવતા હોય ત્યારે જરૂર કિસાન મિત્રોએ આ વાતને આપણે યોગ્ય રીતે ઉપયોગ કરવાનો છે. પાકની ફેરબદલી, જેમ કે મિશ્ર પાકમાં આપણે અલગ અલગ પાક વાવી શકીએ, નાના અને મોટા. એમાં મારે તો મારા ફાર્મ ઉપર ત્રણ વર્ષ થઈ ગયા, ત્રણ વર્ષથી અલગ અલગ પાક મિશ્ર વાવું છું. તો આ આ સામે તમે જોઈ શકો છો, તુવેર અત્યારે મગફળીની બાયણે આવી ગઈ છે. બાયણે નીકળી જાય ને પછી દબાતી નથી, પણ લેટ વાવેતર કરો અને જો માંડવી એની ઉપર આવી જાય તો સૂર્યપ્રકાશના અભાવે દબાવવાની પણ શક્યતા છે. ટાઈમ ટુ ટાઈમ વાવેતર કરી અને ડબલ પાક, મિશ્ર પાકના ફાયદા લેવા જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.